જાણો ક્યારે છે નરસિંહ જયંતિ? ભગવાન વિષ્ણુને ખુશ કરવા કરો આ ખાસ ઉપાય. નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. જો મિત્રો, તમને મારો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને. પુરાણો અનુસાર વૈશાખ મહિનાની શુક્લ પક્ષની ચતુર્દશી તિથિએ ભગવાન વિષ્ણુના નરસિંહ અવતારની જયંતિ મનાવવામાં આવે છે. નરસિંહ ભગવાન વિષ્ણુના ચોથા અવતાર હતા, જેમણે હિરણ્યકશિપુનો વધ કરવા માટે ધરતી પર અવતાર લીધો હતો. દર વર્ષે વૈશાખ મહિનાના શુક્લ પક્ષની ચતુર્દશી તિથિને નરસિંહ જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુના નરસિંહ અવતારની ઉપાસના કરવાથી વ્યક્તિના જીવનની દરેક પરેશાનીઓ દૂર થાય છે. તમને જણાવી દઈએ કે ભગવાન નરસિંહ ભગવાન વિષ્ણુના ચોથા અવતાર હતા, જેણે હિરણ્યકશિપુનો વધ કરવા માટે ધરતી પર અવતાર લીધો હતો. તો એવામાં તમને જણાવીએ કે નરસિંહ જયંતિ કઈ તારીખે છે અને તેની પૂજા કરવાથી શું ફળ મળે છે અને તેનું મુહૂર્ત અને વિધિ જાણીએ. નરસિંહ જયંતિનું શુભ મુહૂર્ત. હિન્દુ પંચાંગમાં વૈશાખ માસના શુક્લ પક્ષની ચતુર્દશી તિથિ 21 મેના રોજ 5:39 પર થશે અને તેની પૂર્ણાહુતિ 22 મેના રોજ સાંજે 6:47 પર થશે. આ દિવસે સાંજે ભગવાન નરસિંહની પૂજા કરવામાં આવે છે. તો મિત્રો, આ વિધિથી કરો પૂજા તો નરસિંહ ભગવાન થશે ખૂબ પ્રસન્ન. સૌપ્રથમ નરસિંહ જયંતિના દિવસે સૂર્યોદય પહેલાં ઉઠો, સ્નાન કરો અને સ્વચ્છ વસ્ત્રો પહેરો. આ દિવસે ભગવાન નરસિંહ અને માતા લક્ષ્મીનું ધ્યાન કરો અને વ્રતનો સંકલ્પ કરો. ભગવાન નરસિંહની પૂજા પૂર્ણ વિધિ સાથે કરો અને પૂજા દરમિયાન તેમના મંત્રોનો જાપ કરો. શાસ્ત્રો અનુસાર એવું કહેવાય છે કે ભગવાન નરસિંહને લાલ રંગના કપડામાં લપેટીને નારિયેળ અર્પણ કરવાથી શુભ ફળ મળે છે. આ દિવસે ભગવાન નરસિંહને મીઠાઈ, ફળ, ફૂલ અને કુમકુમ અર્પણ કરો. છેલ્લે ભગવાન નરસિંહ સ્તોત્રનો પાઠ કરો અને આરતી કરીને પૂજા પૂર્ણ કરો. તો મિત્રો, નરસિંહ જયંતિના દિવસે આ 6 ઉપાય કરવાથી થશે લાભ. ધનની પ્રાપ્તિ. નરસિંહ જયંતિના દિવસે ભગવાન નરસિંહનું સ્મરણ કરીને સાંજની પૂજામાં વિષ્ણુજીને નાગ કેસર અર્પિત કરો. બીજા દિવસે તેને ધન સ્થાન પર રાખો. ધન પ્રાપ્તિ માટે આ અચૂક ઉપાય કરો, તેનાથી પૈસા સંબંધિત સમસ્યાઓનો અંત આવે છે. ત્યાર પછી બીજું છે મિત્રો, દુશ્મન થશે શાંત. જો દરેક કામમાં શત્રુ રસ્તામાં આવતા હોય અથવા હંમેશા અજાણ્યા દુશ્મનોનો ભય રહેતો હોય તો નરસિંહ જયંતિ પર શ્રીહરિને કાચા દૂધથી અભિષેક કરો. એવું માનવામાં આવે છે કે આનાથી ચારે બાજુથી સફળતા મળશે. ત્યાર પછી ત્રીજું છે મિત્રો, કાલ સર્પદોષ. જો તમારી કુંડલીમાં કાલ સર્પદોષના કારણે તમને આર્થિક, માનસિક અને શારીરિક સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો હોય તો આ દિવસે નરસિંહ મંદિરમાં જઈને મોરનું પીંછું ચડાવો. એવું કહેવાય છે કે આનાથી કાલ સર્પદોષ મટે છે. ત્યારબાદ ચોથું છે મિત્રો, સ્વાસ્થ્ય. નરસિંહ ભગવાન પર ચંદનનું લેપ લગાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જે વ્યક્તિ લાંબા સમયથી બીમાર હોય, ભગવાન નરસિંહને ચડાવેલું ચંદન જો દર્દીના કપાળ પર લગાવવામાં આવે તો સ્વાસ્થ્યમાં સુધારો થવા લાગે છે. ત્યાર પછી છે મિત્રો, પાંચમું છે કાનૂની લડાઈ. જો તમને કોર્ટના કેસોમાં સફળતા ન મળી રહી હોય, નરસિંહ ચતુર્દશીના દિવસે ભગવાનને પ્રસાદ તરીકે દહીં ચડાવો, જળ સેવા કરો. એવું કહેવાય છે કે આનાથી તમને કાયદાકીય લડાઈમાં સફળતા મળશે. ત્યારબાદ છેલ્લું છે મિત્રો, પરિવારમાં સુખ શાંતિ. પરિવારમાં પરેશાનીઓ આવી રહી છે, જો ઘરની સુખ શાંતિમાં ખલેલ પડી રહી હોય તો નરસિંહ જયંતિ પર સત્તુ અને લોટનું દાન કરો. આ ઉપાય કરવાથી પારિવારિક સમસ્યાઓ દૂર થશે મિત્રો. તો મિત્રો, ઉપર જણાવેલા ઉપાયો કરવાથી તમારા ઘરમાં સુખ અને શાંતિ બની રહેશે, તમારા ઘરમાં ધન સંપત્તિ પણ બની રહેશે અને ભગવાન નરસિંહ ખૂબ જ પ્રસન્ન થશે. તો મિત્રો, જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને કમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો કે કેવો લાગ્યો. અને ફરી મળીશું એક નવા વિડીયોની સાથે. જય શ્રી કૃષ્ણ.